Gujju TREKKER ને મિત્રો સબસ્ક્રાઇબ કરજો ચેનલને ને વિડીયોને લાઈક કરજો, બાકી તો શેર કરી દેજો. ને
તો મિત્રો આ બાજુ છે ધવલ ફોટો વાળા વિડીયો બનાવે છે અને હું એનો વિડીયો બનાવું હું.
અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દીધું બાગમાં. સર કરીશું આખરીઓ મોરચા, સર કરીશું આખરીઓ મોરચા, પછી મોતને પણ આવા દો એક વખત લાગમાં.
આપણે બેઠા છે માલદેવભાઈ ને ગામનું ખોલવાનું છે, તમે ઓળખતા જ હશો.
મારે એ કહેવું છે વિદ્યાર્થી મિત્રો કે જો તમને રસ પડતો હોય તો તમે એગ્રીકલ્ચર, ખેતીને પણ
તો સાથે તો મિત્રો જો અમેઝિંગ દ્વારકા દ્વારા છે એજ્યુકેશન એક્સપો નું આયોજન કરવાયું છે હોટલ પ્લેટિનમમાં, અને અમે ગેટે પહોંચી ગયા છે ને અહીં ઘણી બધી પબ્લિક તમને જો અહીં આજુબાજુમાં જોવા મળશે. ઘણા બધા છોકરા છે નાસ્તા કરવા પહોંચી ગયા અને પબ્લિક ઊભી છે. તો હવે આપણે આગળ જવાનું છે. મિત્રો ગેટની અંદર છે મુખ્ય આકર્ષણમાં છે જો અહીંયા સરસ મજાની છે કૃષ્ણની મૂર્તિ રાખવામાં આવી છે, સ્ટેચ્યુ છે, ખૂબ જ સરસ લાગે છે. અમેઝિંગ દ્વારકાનું જો આ ગેટ છે એ બહુ આકર્ષક છે. આ મુખ્ય ગેટ છે અને મુખ્ય ગેટની આ સામે રાખવામાં આવ્યું છે. અને આ બાજુ છે એ ચા પાણીનો સ્ટોલ છે અને આ મૂર્તિ છે એની બાજુમાં છે આ અમેઝિંગ ફન વર્લ્ડ છે. અને આ બાજુ દ્વારકાધીશ ઈ બાઇકનો જે બધા અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને જો અહીંથી તમારે સ્કૂટી લેવી હોય તો સ્કૂટીના મોડલ ને બધું એ બધું અહીં જાહેરાત કરવામાં આવ્યું છે દ્વારકાધીશ ઈ બાઇક દ્વારા. અને અહીંયા ગાડીઓને બધું રાખવામાં આવ્યું છે. આ બાજુ છે જો education માહિતી આપવામાં આવે છે. અહીંયા બધા ઘણા બધા સ્ટુડન્ટ બેઠા છે અને ડોક્ટર સુભાષ યુનિવર્સિટી જુનાગઢ આવી રીતે છે. ઘણી બધી યુનિવર્સિટીઓ છે એ પોતાના જે સ્કૂલ ને કોલેજ છે એના બાબતે માર્ગદર્શન આપે છે. અને ઘણી બધી છે ઇન્ટરનેશનલ સ્કૂલો છે એ પણ અહીંયા ભાગ લીધો છે. જે new era global school Morbi, તો મોરબીની જે નામચીન સ્કૂલો છે એ પણ આમાં પાર્ટિસિપેટ કર્યું છે. જો વડોદરાની જે ફેમસ યુનિવર્સિટી છે પારુલ યુનિવર્સિટી, એણે પણ પાર્ટિસિપેટ કર્યું છે અને અહીંયા વિદ્યાર્થીઓને છે માર્ગદર્શન પણ આપવામાં આવે છે.
એ દિશાની બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવનની એક જડીબુટી બતાવી દઉં. કવિરાજ કહે છે, તે છતાં જીવન જીવનની એક જડીબુટી બતાવી દઉં કે જ્યારે દુનિયામાં દવા કામ ન લાગે ને ત્યારે કોકની દુઆ કામ લાગે છે.
કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દીશું બાગમાં. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દીશું બાગમાં. સર કરીશું આખરીઓ મોરચા, સર કરીશું આખરીઓ મોરચા, પછી મોતને પણ આવા દો એક વખત લાગમાં. જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારત વાવો ને તો ગીતા નીકળે. હજી ધબકે છે લક્ષ્મણ રેખાવો, હજી ધબકે છે લક્ષ્મણ રેખાવો, કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જનક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ
આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું સમગ્ર અમેઝિંગ દ્વારકાની ટીમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. અને આવા સુંદર આયોજનમાં એટલી વિશાળ સંખ્યામાં ગામડે ગામડેથી દરેક વિદ્યાર્થીઓ જે ઉપસ્થિત રહ્યા છે, આ સૌને જોઈને પણ એવું લાગે છે કે આવનારા સમયની અંદર યુવાન છે એ પોતાની કારકિર્દી પ્રત્યે કેટલો ગંભીર થયો છે. ખાસ કરીને આવા છેવાડાના જિલ્લામાં, આમ કહીએ તો આપણો જિલ્લો પૂરો થાય એટલે અહીંથી આગળ દરિયો લાગી જાય, આ જિલ્લામાં એવડું મોટું ને આવું સુંદર આયોજન, સૌરાષ્ટ્રની લગભગ નામાંકિત તમામ યુનિવર્સિટીઓ અને સ્કૂલોનું જ્યાં સમન્વય કરી અને એને વિદ્યાર્થીને ઉપયોગી થાય આવા આયોજન બદલ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
જાણો છો એવા શૈલેષભાઈ સગપરિયા, મોટિવેશનલ સ્પીકર, જેમણે ઘણા બધા
વિદ્યાર્થીઓ અને વાલીઓ માટેના આજના એજ્યુકેશન એક્સપોમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, શિક્ષણવિદો, આપ સૌ વિદ્યાર્થીઓ અને વાલીઓ, સૌથી પહેલા તો અહીંયા જેટલા વિદ્યાર્થીઓ વાલીઓ છો, મને ખબર છે કે ગરમી થઈ રહી છે અને એટલે સ્કૂલની તમે સ્ટોલ્સની વિઝિટ કરી, યુનિવર્સિટી સ્ટોલની વિઝિટ કરી, એમને તમને જે કંઈ પણ પેમ્ફલેટ આપ્યા એ પેમ્ફલેટનો સરસ વીજણા તરીકે બધા ઉપયોગ કરો છો.
સાહેબ આવે અગસ્ત્ય વાળા.
પણ એને એક બાજુ રાખીને મારે તમારા બધાની પાસે એક નાની એવી એક્સરસાઇઝ કરાવવી છે, એટલે તમામ વિદ્યાર્થી અને વાલીઓ આ એક્સરસાઇઝમાં મારી સાથે જોડાશે. માત્ર એક મિનિટની એક્સરસાઇઝ છે, એટલે તમારો વીજળો બાજુમાં મૂકીને પણ આ એક્સરસાઇઝમાં જોડાશે. દરેક પોતાનો જમણો હાથ ઊંચો કરશે. જરા મારી સામે જોજો, જમણો હાથ તમામે તમામ પ્લીઝ. Very nice. આ બાજુ દેખાય એ પણ બધું બરોબર છે. હવે જરા સામે જોજો. આ છે ને, તો એમ કે અમારો ધંધો સારો, વકીલ એમ કે મારો ધંધો સારો, ડોક્ટર એમ કે મારો ધંધો સારો, પણ ખેડૂત દિલથી એવું કહેતા જ નથી કે મારો ધંધો સારો.
તો મિત્રો, અમેઝિંગ દ્વારકાનો છે એ આયોજન છે, અહીંયા આવી ગયા છે. અને આ બાજુ છે એ મોટિવેશનલ સ્પીકર છે શૈલેષભાઈ સગપરિયા, એ મોટિવેશન આપે છે. આ બાજુ વિદ્યાર્થીઓ બેઠા છે, આપણે બેઠા છે માલદેવભાઈ
મારે એ કહેવું છે વિદ્યાર્થી મિત્રો કે જો તમને રસ પડતો હોય તો તમે એગ્રીકલ્ચર, ખેતીને પણ ભણો.
ગામથી બોલવાનો તમે ઓળખતા જ હશો. તો સાથે બેઠા નાનકડો ભાઈબંધ ધવલ ફોટોવાલા કરમુર બ્રધર્સ.
ખેતીનો સાહેબ, ખેતી સાથે સંકળાયેલી વ્યક્તિ મસ્ત મજાનું લાઈફ જીવતી હશે.
અને પાછળ છે એ ઘણા મહાનુભાવો બેઠા છે.
અત્યારે ગાંડા જેવી વાત લાગતા, ડુંગળી દાટી દેવી પડે છે, પણ આધુનિક પદ્ધતિએ ખેતી કરનારી વ્યક્તિ હમણાં જ એક કાર્યક્રમમાં રાજકોટના એક છોકરાને મળ્યો.
અને પાછળ તમને બતાવું, આ બાજુ છે એ હજારો વિદ્યાર્થીઓ છે, આ બાજુ મોટિવેશન લે છે. અને આ બાજુ છે શૈલેષભાઈ સગપરિયા છે, મોટિવેશન આપે છે.
સાહેબ, એન્જિનિયર થયેલો એ દીકરો પણ પોતાના રસના વિષયની અંદર ગયો, એમણે ખેતીવાડી ચાલુ કરી અને રાજકોટથી 17 કિલોમીટર દૂર લોઠડાની અંદર એ દીકરાએ કેસરની ખેતી ચાલુ કરી. કેસર તો ત્યાં કાશ્મીરમાં થાય, આવા તાપમાનમાં થાય, પણ એ દીકરાએ કેસરની ખેતી ચાલુ કરી અને બહુ સારો પાક પણ લીધો. મેં એમને એવું કહ્યું કે ગુણવત્તાની દ્રષ્ટિએ તો આપણા કેસર કરતા કાશ્મીરનું કેસર ઘણું સારું, આપણને ભાવ ના મળે. એને મને એવું કહ્યું તો સાહેબ તમને ખબર નથી કે આપણા આ કેસરના ભાવ કાશ્મીરના કેસર કરતા પણ વધારે છે, કારણ કે કાશ્મીરમાં ઠંડીને કારણે થોડો ભેજ લાગે અને ભેજ લાગવાને કારણે એની ગુણવત્તાને અસર થાય, એ અસર આપણે નથી થતી. મેં કહ્યું અંદર પરિવારમાં ગરીબ પરિવારનું ગુજરાન ચલાવવા માટે કડિયા કામ ખેતી, પણ સૂકી ખેતી.
સ્કૂલ ને યુનિવર્સિટી વાળા છે અહીંયા આવી ગયા છે. અને અહીંયાથી એક છે Divine Institute of Nursing jam khambhaliya, અને ખંભાળિયામાં નર્સિંગ બાબતે ખૂબ મોટું નામ ધરાવે છે.
એટલે ચોમાસામાં પાક આવે, ચોમાસું ચાલુ થાય ના આવે, એટલે પરિવારનું ગુજરાન ચલાવવા માટે એ કડિયા કામ કરે.
અને અમારા ભાઈ છે આ મિત્ર, અને છે અહીંયા બધી જે સ્ટાફ છે એ બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે બેઠો છે.
એ પરિવારનો મોટો દીકરો એના પિતાને, એ ભાઈને બે દીકરા બે દીકરીઓ, ચાર સંતાનો, પતિ પત્ની, 6 જણનો પરિવાર.
અને વિદ્યાર્થીઓ છે જો આ બાજુ લાઈનમાં બેઠા છે ભાઈ, ફૂલ ટ્રાફિક જામ છે અત્યારે ખંભાળિયામાં. અને વિદ્યાર્થીઓ છે એના ભવિષ્ય માટે જે માર્ગદર્શન જોઈએ એ બધું લેવા માટે આવી ગયા છે.
એકલી વ્યક્તિ કામ કરે ન પૂરું થાય. મોટો દીકરો ભણવા માટે જાય, પોતાની મમ્મીએ ખેતરોની ધ્યાન
ના મિત્રો, આ બાજુ છે ધવલ ફોટો વાળા વિડીયો બનાવે છે અને હું એનો વિડીયો બનાવું છું. અને આ બાજુ છે જો વાલીઓ છે એ માર્ગદર્શન લે છે, આ બાજુ બેઠા છે.
જોયા હતા, પોતે જે મજૂરી કરી એને આવું નહોતું. સાહેબ, એ દીકરો એમણે પોતાની કોલેજ પૂરી કરી.
અને જો આ ભાઈબંધ છે એના YouTuber ના એના બધા ફોટો ને પાડે છે,
કોલેજમાં એ દીકરાને ગોલ્ડ મેડલ મળ્યો. પછી એ છોકરાએ નક્કી કર્યું કે મારે અધિકારી બનવું છે.
જોયું.
અધિકારી બનવા માટે જીપીએસસી ની પરીક્ષા આપવાની, ટ્યુશન કર્યા વગર લાઇબ્રેરીમાંથી પુસ્તકો લાવી, જાતે મહેનત કરી, મહેનત કરીને પરીક્ષા આપી અને પરીક્ષાની અંદર એ દીકરો સીધો ગુજરાત સરકારનો ક્લાસ 2 અધિકારી, ક્લાસ 2 અધિકારી એટલે કે મામલતદાર કે પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનો અધિકારી બની ગયો.
અને આ બાજુ છે અમેઝિંગ દ્વારકા વાળા છે દિનેશભાઈ, એ બધાને જે મહેમાનો આવે છે એનું સ્વાગત કરે છે. અને આ બાજુ ઘણા મહેમાનો છે એ બેઠા છે. અહીંયા આલ્ફા વિદ્યા સંકુલ છે, સાયન્સ સ્કૂલ જુનાગઢ, એનો બધા વાહ સરસ હો, સરસ આયોજન કર્યું દિનેશભાઈ, બહુ મજા આવી. અને આ બાજુ છે એ ઘણા બધા
પછી એ દીકરાએ વિચાર્યું કે મને પ્રમોશન મળે અને ક્લાસ 1 અધિકારી બનવું, એને બદલે પરીક્ષાની
સ્કૂલો વાળા છે. મિત્રો, અમેઝિંગ દ્વારકા વાળા છે દિનેશભાઈ, એ અત્યારે જો બધા જે સ્ટોલ છે એની મુલાકાત લે છે અને બધા જે માર્ગદર્શન આપે છે અને કઈ વ્યવસ્થા બાબતે હોય તો પણ એ પૂછે.
ચાણક્યએ બહુ સરસ વાત કરી. ચાણક્ય એવું કહે છે, વિદ્યાર્થી કુતો સુખ સુખાર્થિન કુતો. એનો અર્થ એ થાય કે વિદ્યાર્થીને મોજ મજા ન હોય અને મોજ મજા વાળાને વિદ્યાર્થી.
દિનેશભાઈનો સ્વભાવ એકદમ સરળ છે, એટલે જો આ બધી વ્યવસ્થા મેનેજ છે એ ખુદ પોતે જ હોય છે.
હવે એ સમજો વિદ્યાર્થી મિત્રો કે તમારે તમારી કારકિર્દી ઘડવાની છે ક્યારે એટલી મોજ મજાને એક બાજુ મૂકજો.
તો ખૂબ ખૂબ હવે એને અભિનંદન આપવા જોઈએ, ખૂબ આવું સરસ આયોજન કર્યું એના માટે. અને અહીંયા છે અગસ્ત્ય ઇન્ટરનેશનલ સ્કૂલ છે, એનો અહીંયા સ્ટોલ રાખવામાં આવ્યો છે. અને આ બાજુ છે એ વિદ્યાર્થીઓ છે એ માર્ગદર્શન લે છે પાછળ, અને શૈલેષભાઈ સગપરિયા છે એ માર્ગદર્શન આપે છે.
તમારું આ વિદ્યાર્થી જીવન જે છે ને, વિદ્યાર્થી જીવન દરમિયાન જે વ્યક્તિ જાગી
એ બાળકોના હાથે 3 ટિકિટ અંબાજી ઉપાડવામાં આવશે અને જે પણ એમાં નંબર હશે તે ડ્રોનો વિજેતા થશે. તો તમે ત્રણ ઊભા થશો.
શું છે તમારું નામ? અચ્છા, આમાંથી પહેલા ચિઠ્ઠી એક ઉપાડો.
અમેઝિંગ દ્વારકાનું છે આ education એકસ્પો ચાલુ છે આ બાજુ પાછળ, અને અત્યારે છે જે વિદ્યાર્થીઓને ડ્રોમાં જે ઇનામ ને પુરસ્કારો આપવાના છે એ ચાલુ છે.
ચાલો, 162 માટે છે વિદ્યાર્થી હાજર.
પણ આપણે હવે થોડુંક લેટ થાય છે ને અહીંયા ઘણા બધા જો તમે જોઈ શકો છો પાછળ ઊભા છે. પાછળ છે અમેઝિંગ દ્વારકાનો પાછળ ચાલી રહ્યું છે education expo, અને આ બાજુ છે એ બધી સ્કૂલોના ડ્રો ચાલુ છે અને ત્યાં છે બધા વિદ્યાર્થીઓને જેને સ્કોલરશીપ મળી છે એમને પુરસ્કારો મળે છે.
પાટપોર હરીફ છે કે પેલી ચિઠ્ઠી એમના માટેની ઉપાડે. Bhagat Singh international school jam khambhaliya, 30% સ્કોલરશીપ માટેની આ ડ્રોની ટિકિટ ઉપાડવામાં આવે છે.
અને આપણે થોડુંક લેટ છે, જે મોટી મોટી સૌથી મોટી છે પારુલ યુનિવર્સિટી વડોદરા, અને આ બધી જે સ્કૂલો છે એ એનું જે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનું હોય એ આપે.
વિદ્યાર્થી હાજર હોય તો આવી જશે.
તો મિત્રો આપણે છે એ આપણા YouTuber તમે ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ છે સુમિતભાઈ મળ્યા છે, તો અમેઝિંગ
ભાઈ આપણે thank you યાર, તમે મળ્યા બહુ મોટી વાત. ગુજ્જુ ટ્રેકર ને મિત્રો સબસ્ક્રાઇબ કરજો ચેનલ ને, ને વિડીયોને લાઈક કરજો, બાકી તો શેર કરી દેજો ને અને સપોર્ટ કરજો ખૂબ બધો.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર. અને અમેઝિંગ દ્વારકા દ્વારા ખૂબ સરસ આયોજન કર્યું છે, તમારો બધો એમાં સહકાર છે તો જ 100%.
100% અને સાથ હોય તો જ થાય. અમે આવ્યા એ તમારો એક સહકાર જ થયો કહેવાય.
અને પાછા આપણે જ્યારે તમે રહેવાનું ક્યાં છે ગાગા, દુર્ગટ ગાગા, તો જ્યારે મારો દ્વારકા મળીએ.
જરૂર. મારું ગાગા ગામ દ્વારકા બાજુ. હા, ગોરગઢ બાજુ. પાકું પાકું, આવજો આવજો.
હા જી.
એમાં શું સારું.
તો મિત્રો આજનો વ્લોગ છે અહીંયા પૂરો કરશું. અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને હવે જમવાનો સમય થાય છે અને પાછળ છે એ પુરસ્કારના ડ્રોની પ્રક્રિયા ચાલુ છે. આજે આપણે 3-4 મોટા YouTuber છે, ગામડીઓ કોલવાનો અને ધવલ ફોટોવાલા છે જે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં Dhaval the comedy man YouTube channel છે, અને સુમિતભાઈ ચાવડા જેને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં સુમિતભાઈ ચાવડા નામથી બહુ ફેમસ છે. તો આજે આપણે ઘણા YouTuber ને મળ્યા અને અમેઝિંગ દ્વારકાનો જે એજ્યુકેશન એક્સપો છે એનો આનંદ લીધો. અને દિનેશભાઈ છે ભાઈ ખૂબ સરસ આયોજન કર્યું છે અમેઝિંગ દ્વારકા મારફત અને વિદ્યાર્થીઓને છે ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. તો આજનો બ્લોગ છે અહીંયા પૂરો કરશું, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આભાર.